ભૂખ બહુ લાગી છે. ઓ ભાઈ,
હા ભાઈ,
મોટા ભાઈ બેઠા છે.
ભાઈ ખ્યાલ ન રહ્યો. બોલો ને, તમે જમી લીધું કે બાકી છે?
જમું છું એકલો કોઈ દી?
એ વાત બી સાચી. આજ મારે મોડું થઈ ગયું ને એટલે કદાચ મેં એમ કે તમે જમી લીધા હશે.
હા, એટલે જ એટલે જ બોલાવ્યો.
હા
આ કેમ દોઢ કલાક મોડો છો આજ?
ભાઈ, એમાં એવું હતું ને કે આજે કામ થોડું ઓફિસમાં વધારે હતું એટલે બધું પૂરું કરીને આવ્યો ને એમાં હું લેટ થઈ ગયું.
આ તું તારી ઓફિસમાં ગધા મજૂરી કરશો એ પ્રમાણે તને પગાર દે છે કે પછી? નકર આ શું હોય ખબર કે આ નોકરી કરતા હોય ત્રીસ હજારની કામ લે લાખ રૂપિયા.
જો ભાઈ, આપણે આપણા કામ પ્રત્યે તો ઈમાનદારી દાખવવી જ પડે. હવે ક્યારેક વધારે કામ હોય તો ક્યારેક ઓછું હોય ને, એટલે એ બધું હરભર થઈ જાય. પણ હું તમને શું કહું છું, અ, વાત કહું મોટા ભાઈ, ખોટું ન લાગે તો તમને.
તારી વાત કઈ ખોટી ન લાગે, પણ શું છે કે સલાહ નહીં દેતો, કારણ કે સહકારની જરૂર મારે છે, સલાહની નહીં. હ, એટલે કે તું તારે સાંભળી લે, આમે તે તું કંઈક બોલ તો બે મીઠા વેણ જ બોલશો કે.
ભાઈ, આ પપ્પા તમને જ્યારે હોય ત્યારે ખીજાય છે અને તમને ટોક્યા કરે છે, તો હું કહું તમે ક્યાંક સારી અ, નોકરી કરવા માંડો ને. માં નહીં, તમારે બિઝનેસ કરવો છે મને ખબર છે, તમે તારે બિઝનેસ કરજો, પણ હું કહું આ શરૂઆત નાનાથી કરો તો શું વાંધો એમ. આ કહેવાય ને ઓલી સીડી, એક એક પગથિયું આપણે ચડીએ ને તો આપણે મંજિલ સુધી પહોંચી જાય. હે
હા, એ વાત તારી સાચી, પણ આવા વિચાર કોણ કરે ખબર? હે, કે જે નાનો માણસ હોય, હે, ભણેલ ગણેલ ન હોય, મજૂરી કામ કરતો, એ દાદરા ચડીને ઉપલા માળે જાય. હવે માન કે મારે પોગવું છે પંદરમાં માળે, તો હું દાદરા ચડીને ક્યારે પોગી રહું? સીધો લિફ્ટમાં બેહું ને તો અડધી મિનિટે ન થાય, હે, સીધો ઉપર. તો મારા સપના છે ને એવા છે.
પણ ભાઈ, તમારી વાત તો સાચી છે કે લિફ્ટમાં બેસી કે જલ્દી પંદરમાં માળે પહોંચી જાય, પણ માનો કે તમે ગ્રાઉન્ડ ફ્લોરથી તમે પંદરમાં માળે લિફ્ટમાં બેઠા અને ઉપરથી કદાચ ચૌદમાં માળે પોગો અને લિફ્ટનું દોરડું તૂટ્યું તો એ લિફ્ટ ક્યાં આવે પાછી ગ્રાઉન્ડ ફ્લોરમાં?
હા, નિષેધ આવે.
પણ પગથિયામાં એવું ન થાય, તમે એક એક પગથિયા ચડો ને તો એ તમે પંદરમાં માળે પહોંચી જાઓ.
આ આ બધી વાર્તા છે ભાઈ, આ સસલાની ને કાચબાની, હે, કે ભાઈ સસલું થાકી બહુ દોડીને આગળ નીકળી ગયું ને વાટ જોઈને કાચબો જીતી ગયો. આ બધી વાતો થાય. બાકી સસલા જેવી જો ગતિ હોય ને તો ગમે એટલા કાચબા હોય કાંઈ ફેર ન પડે. હા, મારું કામ એવું છે. અને આમે તે જો અહીં, હા, તને ખબર છે આ ચોર્યાસી લાખ યોની પસાર કરીને તો એક અમૂલ્ય મનુષ્ય દેહ મળે તો આમ કાંઈ મજૂરી કરીને થોડો ગહી નાખવાનો હોય. અને આમે એક મહાન પુરુષે છે ને કહીને ગયા છે, think fast, think big, think ahead. એટલે એનો મતલબ તને ખબર છે? હે, મોટું વિચારો, જલ્દી વિચારો ને આગળનું વિચારો. એટલે મારા વિચારો એવા છે.
મોટું ભાઈ, તમે સમજો. હા, તમારું ચોરાસી લાખ યોની વાળું છે ને એ માણસને એક જ વાર મળે છે, બીજી વાર નથી મળતું.
એટલે જ મારા વાલા, એટલે જ એક જ વાર મળે છે તો મજૂરી કરીને હું કામ આપણા શરીરને ગહી નાખવું?
પણ મોટા ભાઈ, આપણા ઘરની પરિસ્થિતિ તમે જાણો છો. હે, અત્યારે આ ઘરમાં કમાવા વાળો હું એક જ છું. હે, પપ્પાથી તો કંઈ કામ થાય એવું છે નહીં. અને પણ તમે ક્યાંક અત્યારે ભલે ને વીસ પચીસ હજાર પગાર આપે એવી નોકરી લાગી જાવ ને, થોડા ઘણા પૈસા ભેળા થાય પછી તમારું પોતાનું વિચારજો ને. તમને એમ કહો, તમારે રોજ પપ્પા હારે ઝઘડા થાય છે ને આવી રીતે, તો એ ઝઘડાય ન થાય.
આ
અને મારા ભાભી બિચારા કેટલી ચિંતા કરે તમને ખબર છે ને. અને તમે મારા ભાભી અમે ભડકા નાખીને હું કામ વાત કરો? પ્રેમથી વાત કરતા તમને શું વાંધો આવે છે?
આ બધાયના છે ને મનમાં છે ને મારા વિરુદ્ધ ઝેર ભરેલું છે. જે દી મારો છે ને પાનું સીધું પડ્યું ને ત્યારે બધાને બોલતી બંધ થઈ જવાની છે. અને તું જ વિચાર કરેલા ભાઈ, આ મારી પાસે ડિગ્રી કેવી હે, પીએચડી કરેલી ડિગ્રી છે ને હું વીસ પચીસ હજારમાં નોકરીએ જાઉં? આ તો કેવી વાત કરે છે યાર.
પણ મોટા ભાઈ, ક્યાં સુધી ક્યાં સુધી આવી રીતે રાહ જોજો? ઉંમર જતી જાય પછી આપણે છે ને અત્યારે કમાવાનો સમય છે, કમાઈ લેવું જોઈએ. પછી ગટપણમાં હે તમારા કેટલા વર્ષ થઈ ગયા તમને ખબર છે? હવે સમય જતો જાય છે હાથમાંથી.
હા, તને ખબર છે બીજી પણ એક કહેવત છે, આ પ્રેમ છે ને કોઈ પણ ઉંમરમાં થઈ શકે, એવી રીતે બિઝનેસ પણ માણસ કોઈ પણ ઉંમરમાં કરી શકે. તને ખબર છે, તું મેકડોનલ્ડને જાણે છે ને કંપની, આ બર્ગર ખાઈએ, એ વ્યક્તિ એક કંપનીમાં એમ્પ્લોય હતો, પછી નિવૃત્ત થયો પંચાવન વર્ષે હો, અને પંચાવન વર્ષ પછી એણે બિઝનેસ ચાલુ કર્યો અને આજે જો દુનિયામાં એનું નામ છે. પણ હું સક્સેસ ક્યારે મળી? બિઝનેસ કર્યો ત્યારે. આ નોકરી કરવાથી તો છે ને કાંઈ ન વળે વાલા, મારા વાલા, કાંઈ ન વળે.
બસ મોટા ભાઈ બસ, હું જ્યારે તમને કંઈ કહું છું ને ત્યારે બસ તમે આવી ફિલોસોફીની વાતો કરીને મોઢું બંધ કરાવી દો. મારું તો એક કહેવાનું છે, થોડું સમજો તો સારું.
જો
બાકી હું તો કામ કરું છું અને કરતો રહીશ જ્યાં સુધી મારાથી થશે ને ત્યાં સુધી.
આ જો તું કે હું સમજીશ ને, હે, આ તો તારી જેમ આ ઘડીવાળા લુગડા પહેરવા જોઈએ ને મારે જો કપડામાંથી ઘડી જાતી નથી.
હા, તમારી ઘડી ના વેખાય ને મોટા ભાઈ, એટલા માટે જ હું આ ઘડીવાળા કપડાં પહેરું છું. ચાલો જમી લઈએ.
હાલો ત્યારે, આમ તો પેટ ભરાઈ ગયું છે તમારું સાંભળી સાંભળીને, પણ થોડું ખાવું તો પડશે જીવવા હાટું. હે ભગવાન.
હા તો પપ્પા, મેં તમને આગળ વાત કરી હતી કે આ મારી બાઇક છે ને હવે ચાલે એવી નથી, તો મારે નવી લેવી પડશે. તો લાખ રૂપિયાનો કંઈક બંદોબસ્ત કરી આપો. નવી ગાડી આવી છે હમણાં, એ લેવી છે.
હા, તું તો શહેનશાહ રહ્યો ને, એટલે આ જૂની ગાડી તો હાંકી નહીં. હે, નવી ટીકટોક ટીપટોપ ગાડી જોઈ તારે, આમ ફેશનેબલ જે હોય ને એ પાછી. હે, તો કાંડાની કમાણી હોય ને તો બધું કરી શકો, પણ કાંડાની કમાણી જ નથી તમારી, શું કરવાનું?
આ તમે આ તમે
તમે ભીખ માંગ્યા કરો બધા પાસે.
મને ખબર છે શહેનશાહ શહેનશાહ હું કામ બોલો છો, મને ખબર છે. અમિતાભનું ફિલ્મ આવ્યું હતું, રિશ્તે મેં તો હમ તુમ્હારે બાપ લગતે હૈ, નામ હે શહેનશાહ.
છે છઈએ છઈએ બાપ જ છે ભાઈ.
હવે શહેનશાહ એ અમિતાભ બચ્ચન હતો અને તમે અશોક અશોકભાઈ છો હો.
જો અશોક પટેલ છું, એની ધોળી દાઢી હતી, મારે ધોળી દાઢી છે, બરાબર. એ ગામના કામ કરતો, હું ગામના કામ કરી કરી થાકી ગયો, પણ છોકરાના હવે નહીં થાય, એના છે ને જુવાન કરી દીધા.
તો છોકરાના કામ કરો ને,
અને બળ કાંડામાં હોય તો કરો, નકર કાંઈ નહીં, માંગો ભીખ. કટોરો આપું તને? હે, ઘરમાં કટોરા પડ્યા હશે.
ઈ જ કરાવશો, કારણ કે એક બાપ હોવાના નાતે તમારી ફરજમાં આવે. આ એક છોકરો નોકરીએ ચડ્યો છે ને ત્યાં તમે નિવૃત્તિ લઈ લીધી. તમારે તો એકચ્યુઅલીમાં બે છોકરા નોકરીએ ચડે, બેયની ઘરે પારણા બંધાઈ જાય, છોકરા અહીંયા રમાડો ને ત્યારે નિવૃત્તિ લેવાની હોય.
આ પણ બીજો ચડે નહીં નોકરીએ. હે, એને તો સપના મોટા છે, એને નોકરીએ ચડવું જ નથી. તકલીફ જ ત્યાં છે ને. જો નોકરીએ ચડી ગયો હોત ને તો ખરેખર મને શાંતિ જ હતી. એ હું છોકરા છે એ રમાડત, હું તારી માં, બરાબર છે, અને છોકરા મોટા કરી દેત તમને. અમે હજુ થોડાક કર હાલે છે ને ત્યાં છોકરા તમારા મોટા થઈ જાય, પણ નહીં, તમારે તો સમય જ બગાડવો છે અને સપનાઓ જ જોવા છે.
હા
એ હવારની ક્યાં હાંજ પડે છે ને હાંજની ક્યાં હવાર પડે છે એ કંઈ ખબર નથી પડતી તમને.
હા, એ જ કઉ છું, કર હાલે છે ને હે તો વાટ જોવાય, બીજો છોકરો નોકરીએ ચડી જાય ને ત્યાં સુધી કામ કરવું પડે કે નહીં? આમ ખડે ધડે સવો પપ્પા તમે. હજી ક્યાંક જાવ ને, આ એક સ્કૂલમાં બિલ્ડિંગ બનતી હોય ત્યાં કેતા હોય તો ઓલા જયેશભાઈ ને વાત કરું, વોચમેનમાં રહી જાવ, દસ પંદર હજાર પગાર આવશે હજી. હા બર હું માપ રાખે, બરાબર જ છે.
બોલવા બોલવા માપ રાખજો,
ખડે ધડે સૌ. આમ જો મારી કરતા જવાન લાગો છો, ખાલી વાળ જ ધોળા છાસ હજી.
શરમ આવી જોઈએ તને. પોતાને કામ નથી કરવું ને આવું મારા બાપને કામ કરવા માટે મોકલવાની વાત કરે તું. હે,
હું શું કામ કામ કરું? હું કઈ કામ કરવા થોડો જન્મ લીધો?
ના ના, તને છે ને મંદિરમાં મૂકીને એ શણગારશે અને તને બધા પૂજા કરવા આવશે, સમજી લે ને. અને તું છે ને જો આમ નહીં કર ને તો આજ નહીં તો કાલ રોવાનો વારો આવશે, સમજી લેજે.
કાંઈ વારો ન આવે.
આ તો અમે બધા સહન કરવી જ તને ત્યાં સુધી જ. જેથી અમારી સહન શક્તિ પૂરી થઈ ને અમને એમ થયું કે હવે સહન થાય એમ નથી, હદ થઈ ગઈ છે, તેથી છે ને તારા વળતા પાણી છે.
અમે તે પપ્પા મજૂરી કોણ કરે ખબર? જેને મજૂરી કરવા માટે જન્મ લીધો છે. અને મારો જન્મ તો છે ને આ ચોર્યાસી લાખ યોની પસાર કરી અને અનમૂલ મનુષ્ય દેહ મળ્યો છે, એટલે હું તો સીધો છે ને આમ ટોપ ઉપર જવા માંગુ છું.
ભગવાન કૃપા કરો અમારી ઉપર.
તો થાસ તું બચ્ચા,
હા, એ આ અમારા ઘરે જન્મ લીધો છે, હવે એક કામ કરો, વન પ્રસ્થાન કરો અને જંગલમાં જઈને એને તપ કરો મોટું અને બધાને આશીર્વાદ દો, તમારો આમનામ બેડો પાર થઈ જાય.
લાખ રૂપિયા દક્ષિણા થાય એના માટે.
હા, તે લોકો આપશે તમને તારે.
તમે આપો, ગાડી લેવી છે.
હા, હું તો તમારો બાપ રહ્યો, મારી પાસે કઈ છે નહીં, ઠન ઠન ગોપાલ જેવી. અને તું બાપને વોચમેન બનાવવાનો ઘડીકમાં સપના જોવે, હે? અને તારે તો મોટા એને કરોડો યોનીમાંથી પસાર થઈને તું આવ્યો હોય મનખા અવતાર લઈને, એટલે તારે તો છે ને ફક્ત ને ફક્ત આરામ કરવાનો ને લોકોને આશીર્વાદ આપવાના. કામ તો તારા નસીબમાં જ નથી ભાઈ. હે,
તમે તે છે ને સલાહ દ્યો, સહકાર દેતા નથી. આ દીકરાના સપના પૂરા કરવા પડે બાપ થઈને. આ તો બાપ છો કે પછી કેવા હવે આ હવે
સપના તારી આંખ, એ સપના તારી આંખના છે, તારા મનના છે, તારે પૂરા કરવાના. હે, અમારા સપના પૂરા થઈ ગયા, હવે હવે હું સપના પૂરા અમારે કરવાના બાકી રહ્યા છે.
તો હું નાનો હતો તો તમે નહોતા કહેતા કે સપના તું જો પૂરા હું કરીશ, તો બોલાય જ નહીં સપના પૂરા ન કરવા. આ મારું સપનું છે ગાડી લેવાનું, જો ને લાખ રૂપિયા એટલે પૂરું થઈ જાય.
હા, ઉલટા ચોર કોટવાલને દાટે એવું છે ભાઈ. હે, આ તો શું છે, હલકું લોહી હવાલદારનું. આ તમે બધા છે ને બાપ કે પરિવારના કોઈ સભ્યો તમને વધારે કંઈ કહેતા નથી ને, એટલે એ મર્યાદા મૂકી દીધી તમે લોકોએ.
એ તો છે ને ફોજદાર જોવો હોય ને તો બે દંડા ખાવાય પડે. તમારે એમ માની લેવાનું મેં ફોજદાર જોયો, લાખ રૂપિયા દઈ ગયો, એ બે દંડા સમજવાના.
હમ
લાખ રૂપિયા જો એટલે ગાડી માર નવી આવે, સમજણ પડી?
એ છે ને રોજ સવારે દોડતા જવાનું ને દોડતા આવવાનું, એને ગાડી સમજી લેવાની, સમજી લે. આ પગને પૈંડા બનાવીને ફરવા માંડો એટલે મોજ એ મોજ એમ. જ્યાં જાવ ને અડી કાઢીને જવાનું, અડી કાઢીને આવવાનું, એટલે કામ ઝટ પતે, પેટ્રોલ બાળવાનું જ નહીં. તો રૂપિયા જોઈએ, લાખ રૂપિયા.
જાતના સમજે છે હું બધા? હે
એ પણ આ એકલા એકલા કા બબડો? હા, કે ગાંડા નથી ગયા?
તો શું કરું? ગાંડો નથી થઈ ગયો, ગાંડો કરી મૂકશે ઘરના બધા થઈને, મને એવું લાગે છે.
ઘરના ગાંડા તમને કરી મૂકે
હા
તે હું થયું પણ?
હા, મારે ગાડી લેવી છે, પપ્પા પાસે લાખ રૂપિયા માંગ્યા. હે, હમણાં નવી ગાડી બહાર પડી છે, બાઇક ટુ વ્હીલ, મારે લેવાની હતી, તો લાખ રૂપિયા માંગ્યા, તો હું ખોટું કર્યું એમાં? ચોખ્ખી ગહીન ના પાડી દીધી, પૈસા નથી મારી પાસે. હે, અરે છોકરો પૈસા માંગે ને બાપ પાસે ન હોય એવું બને? અરે ગમે ત્યાંથી માણસ લાવીને દે.
બને ને બને, શું કામ ન બને? આ ઘરમાં અત્યારે પૈસા છે? હે, આ રાજભાઈ એકલા કમાવા વાળા છે, હવે એકલાથી કેટલું પૂરું થાય ને તમારે ગાડી લેવી, આપણી પાસે ગાડી છે તો ખરી નથી?
અરે એલા ભાઈ, વાહેના ઓલા સાપડા આવે નોખા પડી ગયા, મારે હકારવી કેમ એને?
તો ઈ છે ને ખાલી સાપડા બાપડા જે કાંઈ હોય ને ઈ છે ને ગેરેજ વાળાને જઈને ઈ નખાવી લેવાય, એની વાં કઈ નવી ગાડી ન લેવાની હોય.
એ મજૂર માણસ નોકરીએ જતો હોય ને તોય સારું લાગે. આ બિઝનેસ માઇન્ડ વાળાને છે ને ઈ ગાડી નો હારી લાગે, નવી જોઈ. આ કેવું તું સમજ કાંઈક, તારા તારા ધણીનું મગજ કેવું છે એ જો તું.
ઓહો, બિઝનેસ બિઝનેસ
હે
બિઝનેસ માઇન્ડ, શેનો બિઝનેસ કરો છો તમે?
હે કરવાનો છે, જેદી કરીને તેથી મોટો જ કરી, હારી ગાડી જોહે ને.
શેનો બિઝનેસ? હા તો એમ કરો ને, જે દી કરો ને બિઝનેસમાંથી જે આવક થાય ને એની નવી ગાડી લેજો. હો,
અરે આ દેખાડાની દુનિયા છે જલપા, તું સમજતી કેમ નત? લોકોને દેખાડશું નહીં ને તો લોકો આવશે નહીં, આકર્ષિત થવા જોઈએ લોકો આપણી આગળ.
આ દેખાડો કરી કરીને છે ને આ હંધુય વેચાઈ જાય હો દેખાડામાં, તમે વેચાઈ જાઓ એક દી.
અરે કાંઈ વેસાય ના, આમાં ઓલો નનકો કામ કરે છે ને, આમે મેં પપ્પાને કહી દીધું છે, હજી તો તમે ખડે ધીડે છો, મફતના રોટલા થોડો ક્યાંક વોચમેનમાં વૈયા જાવ ને તો દસ પંદર હજાર પગાર મળે.
ઉભા રહો, બરોબર બરોબર, એક મિનિટ એક મિનિટ, આ પપ્પા મફતના રોટલા તોડે છે તો તમે શું કરો મફતના રોટલા?
મફતના થોડો થોડો મોટો છોકરો છું ને પપ્પાની તો ફરજમાં આવે આ બધું હો.
પપ્પાની ફરજ નો આવે, પપ્પાએ તમને છે ને મોટા કરી દીધા, એની ફરજ પૂરી થઈ ગઈ, હવે તમારી ફરજ આવે પપ્પાને સાચવવાની.
ઈ તારા વિચારો એવા છે, બાકી મારો વિચાર હું જ ખબર, જ્યાં સુધી બે છોકરા વેલ સેટ એટલે કે નોકરીએ નો ચડી જાય, બિઝનેસ નો કરે, બેયને નાના છોકરા નો થઈ જાય, ત્યાં સુધી છે ને બાપને કામ કરવું જ પડે.
હવે એમ કહી દ્યો ને કે એના છોકરા નાના ઓલા આવી જાય, ઈ મોટા ન થઈ જાય, એ પૈણી જાય ત્યાં સુધી જવાબદારી આવે એમ કહી દ્યો. આપણા છોકરાઓની એની વહુ આવી જાય, એના છોકરા થઈ જાય ત્યાં સુધી જવાબદારી હોય.
આ તને ખબર છે, આ રતન ટાટા આ કંઈક નેવું વર્ષની આસપાસની ઉંમરે ઓફ થઈ ગયા, ત્યાં સુધી ઓફિસે જતા હતા, બરોબર.
હ,
પણ આ પપ્પાની ઉંમર તો હજી ખાલી છે ને સાઠ વર્ષ જ છે, એટલે છે ને ચોર્યાસી વર્ષના થાય ને ત્યાં સુધી કામ કરવું જ પડે, તો જ છોકરાઓની પ્રગતિ થાય.
ઈ રતન ટાટા હતો, તમે મહેન્દ્ર છો, પપ્પા ઈ પપ્પા છે, આપણે રતન ટાટા નથી.
હતા બહુ મોટા બિઝનેસમેન હતા, એટલે રિસ્પેક્ટ. અને આમે તે બીજા એક કંપનીના માલિક કહીને ગયા છે, મોટું વિચારો, ફાસ્ટ વિચારો અને આગળનું વિચારો.
હા જો, હાવ સાચી વાત કરી. તમારે બિઝનેસ કરવો ને અત્યારે જ કરી દ્યો ચાલુ. જાઓ બિઝનેસ કરવો ને ફાસ્ટ વિચારવાનું, ફાસ્ટ.
હું હું હા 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 એનો બિઝનેસ છે.
તમે કીધું કે હું તો બિઝનેસ વિચારું છું, તો કરવા માંડો બિઝનેસ.
પૈસા પૈસા ક્યાં બિઝનેસ કરવા હાટું પૈસા.
ઈ તો તમારે કરવાનું હોય.
હા તો ઈ જ કહું છું ને, હારા હારા કપડા ને હારી ગાડી હોય ને હે તો જ તે લોકો આપણી શું તરફ આકર્ષિત થાય.
જો આમ કરી કરીને છે ને ટકો થઈ જા.
તકો ન થાય, વાળ છે ને, વાળ તો છે ને લોકોને આકર્ષણનું કેન્દ્ર છે, આ તને નથી ખબર.
હે ભગવાન, આ માણાનું મગજ કેવો છે, કઈ વાત જ નથી સમજતા કઈ.
નહીં સમજાય, કારણ કે આમાં મજૂર વાળું મગજ નથી, આમાં છે ને આઈન્સ્ટાઈન જેવું મગજ છે, સીધો બિઝનેસ જ થાય છે.
તો તો બંગલો હોત મોટો આપણે.
થાહે બંગલો ની હવેલી થાય, હવેલી તું જોઈ લે. અને આમે તે છે ને ચોર્યાસી લાખ યોની પસાર કરીને ત્યારે અમૂલ્ય મનુષ્ય દેહ મળે, તો એ મજૂરી કરીને છે ને એને વેસ્ટ ન કરાય.
હા હા સમજાઈ ગયું મને, બધુંય સમજાઈ ગયું. તમે કીધું ને કે હવેલીમાં રહેવાનું, બરાબર? એવા આમ સપના જોવો છો ને, કાંઈ વાંધો.
હા
હમણાં હું બોલ્યા ચોર્યાસી યોનીમાંથી ને પસાર કરીને મનુષ્યનો અવતાર આવ્યો હોય ને, બરાબર?
સોરી,
હવે મને સમજાઈ ગયું, હવેલીમાં રહેવાનો છે ને વારો ત્યારે આવશે. મને એવું લાગે આ ચોર્યાસી યોનીમાંથી ને પાછા આપણે પસાર થઈને પાછો જન્મ લેશું ને ત્યારે મને લાગે વારો આવશે હવેલીમાં રહેવાનો.
હા તો પણ ભલે તો અહીંયા આવે, પણ ત્યાં સુધી તે વાટ જોઈ તો રહેવા તો હવેલીમાં જ મળે કે નહીં? તો હા
હું તમને હાથ જોડું છું કે હવે સમજી જાઓ, ઘરમાં હવે પૈસા એટલા છે નહીં, દિવસે દિવસે છે ને મોંઘવારી વધતી જાય છે. હવે કંઈક સમજો ને તો સારું છે. આ આ બાયડી થઈને મારે તમને સમજાવવા પડે?
હા હા,
હા, આ બાયડીનો વાક હોય ને તો ઘરવાળા સમજાવે.
ઈ તું છે ને ભૂલી જાશો કે તું મારી પત્ની છો, મારી હારે તારા લગ્ન થયા છે. આ તારું મગજ છે ને કોક મજૂર હારે છા હોય ને એવા વિચાર તું કરીશો. તારે આ વિચાર કરવા જ ન જોઈએ હો. હા,
સારું હતું, કદાચ થયા હોત ને તો મજૂર આવી.
તો હવેલીમાં રહેવા ન મળત. આ મોઢું તો મોઢું, પણ આમ જો ઓડી આવશે આપણા ઘરમાં, ઈ તને કહી દઉં છું. અટાણે ભલે ટુ વ્હીલ છે ભાઠું, અને નવા લેવાના પૈસા નથી દેતા, કહી દેજે મને નવી ગાડી લઈ દે તો બિઝનેસ થાય.
હું કાંઈ નહીં કહું હો રાજભાઈને, ઘણાય આપણા હાટુ ખર્ચા કર્યા છે, હવે હું નહીં કહું.
મારા બેટા કોઈ મને સમજવાનો પ્રયત્ન જ નથી કરતા, મજૂરી જ કરાવવીશ મારી પાસે.
જલ્પા ભાભી,
હા,
કાંઈ બેઠા છો આવી રીતે?
કાંઈ નહીં, બસ એમ જ બેઠી હતી.
એમ જ કેમ? પણ શું થયું? કાંઈ થયું?
શું નથી થયું એમ પૂછો ને તો સારી વાત છે.
મોટા ભાઈ કાંઈ બોલ્યા? પાછું કોઈ વાતમાં મગજમારી થઈ તમારે બેયને?
ના આવે, કઈ મગજમારી નથી થઈ. મને એ વાતનું દુઃખ છે કે આ તમારા જેઠ કોઈ રીતે સમજવા તૈયાર નથી. શું કરવું ને શું ના કરવું ને કંઈ સમજ નથી પડતી. હા, પપ્પા સમજાવે છે, મારા દેર સમજાવે છે, હા, પણ તોય સમજતા જ નથી. હા, તમને ખબર છે શું થયું એ?
શું શું થયું? કામ કામ મળ્યું હશે ને પાછી કામની ના પાડીને આવ્યા હશે. રોજનું છે આ તો.
ના હવે, હા, એને ગાડી લેવી છે, કંઈક નવા મોડલ બહાર પડ્યા ને એ તો પપ્પા પાસેથી ને લાખ રૂપિયા માગ્યા અને પપ્પાએ ના પાડી દીધી. બોલો, એને અત્યારે નવી ગાડી લેવી છે.
પણ અહીંયા ઘરમાં બબે ગાડીઓ પડી છે, હજી નવી ગાડી લેવી છે?
હા, એ કે હવે એ કે જૂની થઈ ગઈ છે. એ કે મને કહે કે મારે એ કે બિઝનેસ કરવો છે ને તો એ કે મારી પાસે સારી ગાડી તો હોવી જોઈએ ને, કે હું બધાને મળવા જાવ, એ કે મારી કે એન્ટ્રી પડવી જોઈએ, એ કે તો એ કે બિઝનેસ થાય. હવે આને કેમ સમજાવું ને હાચર નિકિતા?
એને એમ કયો કે બિઝનેસ કરવા માટે છે ને સારી ગાડી નહીં, સારા વિચાર અને સારા આઈડિયા હોવા જોઈએ. જેને બિઝનેસ કરવો હોય ને રોડ ઉપર બેસીને ધંધો કરી લે, અને જેને ન કરવો હોય ને એ બંગલામાં બેસીને ન કરે.
સાચું કહું ને નિકિતા, હવે તો મને છે ને ખુદ ઉપર શરમ આવે છે કે આ ઘરમાં હું એક બોજ બનીને જીવું છું ને એવું લાગે છે. હા, તારા જેઠને તો કંઈ કમાવું નથી. હા, મારા બિચારા દેર કેટલું પૂરું કરે? આપણે કેટલા જણા છીએ ખાવાવાળા, એમાં એક બાજુ મોંઘવારી. મારા તો નસીબ ફૂટ્યા.
ભાભી, તમે આવું ન વિચારો. માનું છું કે જેઠ કાંઈ કમાતા નથી એટલે તમને દુઃખ થતું હોય, પણ તમે આ ઘરની વહુ છો ને, અને વહુ ક્યારેય બોજ થોડી હોય.
રહી વાત રાજની, તો રાજ એટલું કમાઈ જ લે છે કે આપણું ઘર સારી રીતે ચાલી શકે.
ચાલી શકે એ વાત સાચી છે, પણ જો આ તારા જેઠ કમાય તો બે પૈસા બચે અને ક્યારેક કામ તો લાગે ને. હા, તો જે રાજભાઈ કમાય છે એ તો બધું ઘર ખર્ચ થઈ જાય છે, કઈ બચત તો નથી થતી ને.
હવે શું કરવું, મારા જેઠના સપના જેટલા મોટા છે, એને બેઠા બેઠા ને સુતા સુતા બિઝનેસમેન થવું છે. એમ કોઈ થાય? એને ઘસાવું તો છે નહીં.
મને તો વિચાર એ આવે છે, હા, એક દિવસ તો મને તાર જેઠ શું કે ખબર છે? એ કે આ પપ્પા નિવૃત્ત થઈ ગયા છે તો ક્યાંક ઈ કે વોચમેનમાં રહી જવાય. બોલો, હા, આ બા આ દીકરો ઉઠીને બાપને કહે છે કે વોચમેનમાં રહી જવાય.
અરે એને કઈ ભાઈ તમે જ રહી જાઓ ને વોચમેનમાં.
નહીં,
વોચમેનમાં રહ્યો એટલે ખબર પડે કે કેમ પૈસા કમાવાય છે. કોકને ત્યાં છે ને પટ્ટાવાળા બનીને રહ્યો, કોકને જ્યારે પાણી આપશો ને ત્યારે ખબર પડશે.
એને તો એવા કામ કરવામાં છે ને શરમ આવે છે, એને આમ મજૂરી કરતા હોય ને એવું લાગે છે એને.
હમ.
હું કરું ને હવે તો કંઈ સમજાતું નથી. ક્યારેક એમ થાય છે કે આને છોડીને જતી રહું, ક્યારેક મારા મા બાપના સંસ્કાર આડા આવે છે, ક્યારેક સાસરિયાના સંસ્કાર આડા આવે છે, ખબર નથી પડતી મને.
ના ભાભી, નહીં, આવું ક્યારેય ન વિચારતા કે તમે ને ભાઈ અલગ પડો. જો મને ખબર છે કે પતિ ન કમાતો હોય ને તો સ્ત્રી ઉપર ઘણી બધી વસ્તુની જવાબદારી આવી જાય અને આપણને ચિંતા થયા રાખે કે ક્યારે કમાતા થશે.
હા, તો ઠીક છે કે રાજભાઈ સારા છે, તું સારી છો, બાકી તું એવી નીકળી હોય કે ભાઈ હાલ રાજ આપણે નોખા થઈ જઈએ ના, આ તો કમાતા નથી તો હાલાકી કેવી થઈ અમારી?
એટલે જ અમે નોખા નથી થતા ને. અમને ખબર છે કે મોટા ભાઈના ભરોસે ના તો તમને મૂકી શકાય એમ છે, ના તો મમ્મી પપ્પાને. એના ભરોસે રાખશું ને તો બધાને દુખી કરશે. એના કરતાં જેમ ચાલે છે ને એમ ચાલવા દો.
ક્યાં સુધી ચાલવા દેવું આમને?
ભાભી, જે માણસ કોઈનો વાયડો ન વરે ને એ હાયરો વળે. મોટા ભાઈને એક દિવસ સમજ આવશે ને એટલે એ પોતાની રીતે જ સુધરી જશે.
આ સુધરે? મને તો વિશ્વાસ નથી કે આ કોઈ દિવસ સુધરે.
જો હું ભાઈને તો કાંઈ ન કહી શકું, પણ તમને ખાલી એટલું કહી શકું કે આટલી બધી ઉપાધિ કરો માં, બધું સારું થઈ જશે. બસ આપણે એકબીજાનો સાથ આપશું ને એટલે કાંઈ ચિંતા નહીં રહે. હવે મોઢું સારું કરો અને છે ને આ ઘરના કામકાજ કરી હસતા મોઢે. હાલો, એની ગાડી આવવું હશે ને તો આવશે, નહીં તો જાશે જૂની ગાડી લઈને. <laughs>